કાંકરેજમાં ભાજપના ઉમેદવાર કીર્તિસિહ વાઘેલાએ આજે ઉમેદવારી નોંધાવી. કીર્તિસિહ વાઘેલાએ જંગી સભાને સંબોધન કરી જનતાના આશીર્વાદ લેવામાં આવ્યા હતા. કાંકરેજ વિધાનસભામાં સમર્થન સભામાં ભાજપના બનાસકાંઠાના થરાદના ઉમેદવાર શંકરભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમગ્ર વિસ્તાર ભાજપના કેસરિયા માહોલના રંગે રંગાયું હતું. કીર્તિસિંહ વાઘેલા દ્વારા સભાને સંબોધન કરતી વખતે કહ્યું હતું, જ્યાં સુધી મારામાં પ્રાણ હશે ત્યાં સુધી મારા મત વિસ્તારમાં વિધાનસભાના લોકો માટે હંમેશા તત્પર રહીશ. ત્યારબાદ જણાવ્યું હતું કે આવનાર સમયમાં આ વિસ્તારમાં જે પણ સમસ્યાઓ હશે તેનું નિરાકરણ લાવવા માટે હંમેશા પ્રયાસ કરીશ. કીર્તિસિંહ વાઘેલાએ સભામાં આવેલા લોકોના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ શિહોરી મામલતદાર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. સાથે કાંકરેજ વિધાનસભાના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ જંગી જનમેદનીને ઉમટી હતી.
Okay rolling. સાહેબ, શું કહેશો, આજે ચૂંટણીનું ફોર્મ ભર્યું છે, જીતની કેટલી આશા?
નમસ્તે મિત્રો, ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પંદર કાંકરેજ વિધાનસભા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જે નામાંકન પાર્ટીના સન્માનીય આગેવાનો આદરણીય શ્રી અણદાભાઈ પટેલ, હરગોવનભાઈ સિરવાડિયા, ભારતસિંહજી ભટેસરિયા, સુખદેવસિંહજી સોઢા, ડાયાભાઈ પેલિયાતર, રસિકજી ઠાકોર, ઈશ્વરભાઈ પટેલ, અમીભાઈ દેસાઈ, ઈશુભા વાઘેલા, રસિકજી ઠાકોર, અમૃતલાલ દેસાઈ, નાથાલાલ શાહ, અમારા પાર્ટીના સૌ સન્માનીય પદાધિકારીઓ, અમારા કાર્યકર્તા ભાઈઓ બહેનો અને કાંકરેજ વિધાનસભા વિસ્તારના જાહેર જંગી સભામાં અનેક મતદાર ભાઈઓ બહેનો આજે અમારા ભારતીય જનતા પાર્ટીના જનવિશ્વાસ સભાની અંદર ઉપસ્થિત રહી કાંકરેજ વિધાનસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલતી આ વિકાસ યાત્રાને આગળ વધારવા માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નામાંકન કરવા માટે જન આશીર્વાદ મળ્યા. એ જન આશીર્વાદ જન આશીર્વાદ લઈ આજે મામલતદાર ઓફિસે અમે અમારા સૌ સન્માન્ય આગેવાનો સાથે, કાર્યકર્તા મિત્રો સાથે, આપ સૌ પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં નામાંકન.
કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે મારી જીત બાદ પ્રથમ પ્રાયોરિટી વિસ્તારમાં પાણીની છે, તો તેને હલ કરવા માટે હું તત્પર રહીશ. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.